આણંદ જિલ્લાની ત્રણે ત્રણ નગરપાલિકામાં ભગવો લહેરાયો ઓડ અને બોરિયાવી પાલિકામાં પૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા બોર્ડ બનશે તો આ યાદીમાં હવે અંકલાવ પાલિકા પણ થઈ સામેલ આંકલાવ નગરપાલિકામાં ચૂંટાયેલા પાંચ અપક્ષ સભ્યોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું જાહેર સમર્થન મળતા આંકલાવ પાલિકામાં પણ પક્ષના મેન્ડેટ સાથે જીતેલા દસ સભ્યો મળી

આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદનિયા રાજેશભાઈ એમના નેતૃત્વમાં ત્રણેય નગરપાલિકા અને બે પેટા ચૂંટણી જૂથ્યા છે ભારતીય જનતા પાર્ટી જીતી છે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું આગલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચોવીસમાંથી દસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને પાંચ અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમને સૌને અમે આવકારીએ છીએ ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચે અપક્ષો બિન કંડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને આંખલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ઘટ છે પરંતુ હવે એ કોંગ્રેસનો ઘટ રહ્યો નથી આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ કરશે આજે પાંચેવ જે અપક્ષ જોડાયા છે એ મનુભાઈ જશુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર નારસંગ સરદારસિંહ રાજ વોર્ડ નંબર ત્રણ સિતારાબાનુ સલીમ સાધીવાન વોર્ડ નંબર ત્રણ ગીતાબેન સાવંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક આ પાંચેવ અપક્ષ ઉમેદવાર પાંચે અપક્ષના જે જીતેલા ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે સંગઠન અને જિલ્લાનું સંગઠન ત્યાંનું લોકલ સંગઠન જે રીતના નગરપાલિકામાં આ વખતે સૌએ સાથ સહકારથી જે કામ કર્યું છે અને આ બોડી બેઠી છે સૌને આવકાર્ય છે આ આંકલાઓ નગરપાલિકાનો વિકાસ ખૂબ ને ખૂબ આગળ વધે એવી એમની જે પાંચે અપક્ષના ઉમેદવારોની જે એ છે એમના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી કરતી રહેશે આખલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે મનુભાઈ જસુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર નારસંગભાઈ સરદારસંગ રાજ વોર્ડ નંબર ત્રણ ભાનુબેન સલીમ શાહ દીવાન વોર્ડ નંબર ત્રણ ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક આ પાંચ મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને આજે મારી સાથે અમારા જિલ્લાના ભાઈ શ્રી મિતેશભાઈ ગુલાબસિંહભાઈ હેમંતભાઈ શ્વેતલભાઈ જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આકલાવ શહેરના આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને બિનસરથી ટેકો એમણે અમને જાહેર કર્યો છે એ વાતનો આનંદ છે એમને હું આણંદ જિલ્લા પરિવાર વતી અને પ્રદેશ વતી એમને આવકારું છું અને વિકાસની આ યાત્રા અમે બધા સાથે રહી અને આગળ વધારીશું એવી અભ્યર્થના રાખું છું હું અકલા નગરપાલિકા મ્યુનિસિપલ બરોમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલો મને જાહેર કર્યો છે અને કોઈ દાબ દબાણવાના હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલ દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે અમે આંકલાવના પો જોડાયા છે મોડે મનુભાઈ રાઠોડ નારસિંહ સરદારસિંહ રાજ સીતારાબાનું સલીમ શાહ દીવાન અને ગીતાબેન ચાવડા પાંચ વાંકલાઓના નગરપાલિકામાં અપક્ષ ઉમેદવારો જીતેલા ચૂંટાઈ ગયેલ છે અને અમને આ સરકાર પર વિશ્વાસ છે કે અમારા વિકાસના કામો થશે એટલી અમને આશા છે અમે કોઈ લોભ લાલચ કે દાબ દબાણોના અંદર આવી ગયા છે તો આપ સૌનો હું આભાર માનું છું